નમસ્કાર મિત્રો, Only યોજના યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ પાંચ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. અત્યારના આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાત ઉપર અત્યારે બંગાળની ખાડીમાંથી આવેલી સિસ્ટમ સક્રિય છે, જેના કારણે ભારતના ઘણા બધા વિસ્તારોમાં અત્યારે હાલ વરસાદની સંભાવના છે. તો ગુજરાતના કયા વિસ્તારમાં અત્યારે હાલ વરસાદ પડી રહ્યો છે તેમજ આગામી સમયમાં ગુજરાતમાં કેટલો સમય સુધી વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે, જોઈએ સંપૂર્ણ અપડેટ. સૌથી પહેલા વાત કરીએ તો ગુજરાતના અત્યારે હાલ એકસો ને બત્રીસ તાલુકાની અંદર ગઈકાલે આજ સવાર સુધીની ચોવીસ કલાકમાં વરસાદ નોંધાયો છે. અત્યારે આજે પણ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં આ રીતે ભારે વાદળા છવાયેલા આપણને જોવા મળે છે. સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો છે જેમાં વરસાદ આજે આપણને જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાત હોય, ઉત્તર ગુજરાત હોય કે પછી દક્ષિણ ગુજરાત હોય, તમામ વિસ્તારોમાં આજે વરસાદની સંભાવના રહેલી છે. તો જોઈએ અત્યારે વરસાદના વિસ્તારો. અત્યારના સમયની આપણે વાત કરીએ તો અત્યારે ખાસ કરીને માંડવી, ગાંધીધામ, રાપર, ભુજ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ આજે વરસાદ જોવા મળશે. ઓખા, દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, કાલાવડ, જામનગર આજુબાજુના જે વિસ્તારો છે, ધ્રોલ, સાવડી, મોરબી, વાંકાનેર, થાન, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ સાઈડના વિસ્તારો તેમજ કાલાવડ, શાપર વેરાવળ, ગોંડલ, જસદણ, ગઢડા, બોટાદ, રાણપુર, બાબરા સાઈડના વિસ્તારો તેમજ કુતિયાણા, પોરબંદર, ઉપલેટા, જેતપુર, જુનાગઢ, બગસરા, અમરેલી તેમજ સાવરકુંડલા, કેશોદ, વિસાવદર, ધારી, તુલસીશ્યામ, રાજુલા આજુબાજુના જે વિસ્તારો છે, વેરાવળ, ઉના તેમજ સૌથી વધારે મહુવા, તળાજા પંથક, રાજુલા પંથકમાં વરસાદ જોવા મળી રહ્યો છે. તેમજ બાબરા, ગઢડા, વલભીપુર, ભાવનગર, સિહોર, પાલીતાણા, બગદાણા પંથક તેમજ ખાસ કરીને ધંધુકા, બરવાળા અને સોનગઢ, સિહોર, વલભીપુર, ઉમરાળા આ બધા વિસ્તારો તેમજ મોરબી સાઈડના જે વિસ્તારો છે, નવલખી, મોરબી, માલવિયા, હળવદ, કુડા, ધ્રાંગધ્રા અને સુરેન્દ્રનગરના મોટાભાગના વિસ્તારો કે જેમાં વરસાદ જોવા મળશે. તો મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, ગાંધીનગર તેમજ કપડવંજ આજુબાજુના વિસ્તારો, બાલાસિનોર, લુણાવાડા, પીપલોદ, ગોધરા, દાહોદ તેમજ જહલોદ સાઈડના વિસ્તારો, તારાપુર, ખંભાત, બોરસદ, વડોદરા, ચાંપાનેર, છોટાઉદેપુર આજુબાજુ હળવો વરસાદ. તો દક્ષિણ ગુજરાતમાં દહેજ, ભરૂચ, કોસંબા, વંકલ, ઉમરપાડા, ડેડિયાપાડા આજુબાજુના જે વિસ્તારો છે, સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા, ડાંગ તેમજ ભવનાથ, અંબોશી, વલસાડ, વાપી તેમજ સાપુતારા, ખાડોલી, કપરાડા, વાની, સતાણા આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો દસાડા, કડી, માણસા, પ્રાંતિજ, હિંમતનગર, મહેસાણા, મોઢેરા સાઈડના વિસ્તારો, સાંતલપુર, રાધનપુર, પાટણ, સિદ્ધપુર, દિયોદર, સુઈગામ તેમજ થરાદ, ધાનેરા, આબુ રોડ, અંબાજી, ખેડબ્રહ્મા, ઈડર, ડુંગરપુર આ બધા વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. તો અત્યારે હાલ સૌરાષ્ટ્રમાં સૌથી વધારે વરસાદી માહોલ જોવા મળી શકે. જોઈએ સાંજના છ વાગ્યાની અપડેટ, જેમાં સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો છે સલાયા, જામનગર સાઈડના વિસ્તારો, ભાણવડ, જુનાગઢ, ગોંડલ, રાજકોટ, ચોટીલા, જસદણમાં પણ હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. તો મહુવા, તળાજા, પાલીતાણા, ભાવનગર, ધારી, સાવરકુંડલા, વિસાવદર તેમજ પાલીતાણા, જેસર બગદાણા પંથક, બાબરા પંથક, જસદણ, બોટાદ, બરવાળા, ગઢડા, વલભીપુર, શિહોર, ભાવનગર તેમજ સાવડી, વાંકાનેર, થાન, સુરેન્દ્રનગર, લીંબડી, રાણપુર, ધંધુકા, ચોટીલા સાઈડના વિસ્તારો તેમજ હળવદ, મોરબી, ધ્રાંગધ્રા, કુડા અને નળ સરોવર આજુબાજુના વિસ્તારો. તો દસાડા, વિરમગામમાં સૌથી વધારે વરસાદની સંભાવના. કડી, માણસા, પ્રાંતિજ, ગાંધીનગર, અમદાવાદ, કપડવંજ, બાયડ સાઈડના વિસ્તારો તેમજ ધોળકા, મહેમદાવાદ, મહુધા, ડાકોરમાં, તારાપુર, આણંદ, બોરસદ, ચાંપાનેર, ગોધરા, દાહોદ, પીપલોદ, મહીસાગર સુધી ભારે વરસાદ જોવા મળી શકે. વડોદરા અને છોટાઉદેપુર, ડભોઈ તેમજ જંબુસર, કરજણ આજુબાજુના વિસ્તારો, દહેજ, ભરૂચ, કોસંબા, વંકલ, ઉમરપાડા, ડેડિયાપાડા સાઈડના જે વિસ્તારો છે તેમજ સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા, ડાંગ, વલસાડ, વાપી, ખાડોલી, કપરાડા આ બધા વિસ્તારોમાં પણ થોડો ઘણો વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતની વાત કરીએ, દસાડા, કડી, માણસા, પ્રાંતિજ, હિંમતનગર, મહેસાણા, મોઢેરા, હારીજ અને સાણસામાં આજુબાજુના વિસ્તારો તેમજ સાંતલપુર, રાધનપુર, પાટણ, સિદ્ધપુર, વડનગર, ભાટસણ, દિયોદર અને સુઈગામ તેમજ થરાદ, ધાનેરા, આબુ રોડ, અંબાજી, ડીસા, પ્રાંતિજ આ જે બધા વિસ્તારો છે, અમીરગઢ સાઈડના વિસ્તારો, ખેડબ્રહ્મા, ડુંગરપુર સાઈડના જે વિસ્તારો છે, બાંસવાડા સુધીના વિસ્તારો, તેમાં પણ વરસાદ આપણને જોવા મળશે. આ રીતે ગુજરાતમાં હજુ પણ વરસાદની સંભાવના છે. કચ્છની અંદર માનફારા, રાપર, આડેસર, ભસાવ સહિત વિસ્તારો, ધોળાવીરા સુધીના વિસ્તારો, તેમાં વરસાદની સંભાવના રહેલી છે. તો હવે આપણે વાત કરીએ આજે રાત્રિના સમયગાળા દરમિયાન ગુજરાતના કયા વિસ્તારમાં વરસાદ જોવા મળશે. તો વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા અને છોટા ઉદેપુર જિલ્લાના વિસ્તારો તેમજ ભરૂચ, નર્મદા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. તો ઉત્તર ગુજરાતમાં મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર આ જે વિસ્તારો છે તેમાં વરસાદ આપણને જોવા મળશે. આવતીકાલે વહેલી સવારની વાત કરીએ તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે જેમાં મહેસાણા, હિંમતનગર, અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, તેમજ લુણાવાડા, નડિયાદ, ગોધરા, દાહોદ, છોટાઉદેપુર, અલીરાજપુર, વડોદરા આટલા વિસ્તારો અને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ આટલા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. આવતીકાલે બપોરની આપણે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્રમાં મહુવા, તળાજા, પાલીતાણા, ઘોઘા, ભાવનગર તેમજ મધ્ય ગુજરાતમાં કપડવંજ, લુણાવાડા, નડિયાદ, ગોધરા, દાહોદના વિસ્તારો, પંચમહાલ, વડોદરા, ખંભાત, ખેડા, આણંદ, છોટાઉદેપુર, અલીરાજપુર આ જે બધા વિસ્તારો છે તેમાં સૌથી વધારે વરસાદ પડશે. તો ભરૂચથી નર્મદા, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ અને ખાસ કરીને મહેસાણા, હિંમતનગર, લુણાવાડા, કપડવંજ, નડિયાદ, ગોધરા, દાહોદ, ડુંગરપુર આજુબાજુના ઉત્તર ગુજરાતના પણ વિસ્તારો છે જેમાં વરસાદ જોવા મળશે. આવતીકાલે સાંજના છ વાગ્યાના સમયગાળા દરમિયાન મહુવા, તળાજા, ભાવનગર, પાલીતાણા, ગારિયાધાર, દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, તાપી તેમજ મધ્ય ગુજરાતની વાત કરીએ ખંભાત, ધોળકા, નડિયાદ, ગોધરા, વડોદરા, છોટા ઉદેપુર આજુબાજુના વિસ્તારો, ઉત્તર ગુજરાતમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો આવતીકાલે રાત્રિના સમયે પણ ભરૂચ, સુરત, તાપી, નર્મદા, વલસાડ અને ડાંગ, નવસારી આ બધા વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળશે. તો સાત તારીખે દિવસ દરમિયાન પણ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે અને ઉત્તર ગુજરાતના થોડા ઘણા વિસ્તારો કે જેમાં વરસાદી માહોલ જોવા મળશે. સૌરાષ્ટ્રમાં સાટા સૂટી ચાલુ રહેશે. આગામી આઠ, નવ અને દસ તારીખની અપડેટ આ રીતે જોઈએ તો ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ આપણને જોવા મળશે. ત્યાં તો બીજી બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે બંગાળની ખાડીમાંથી પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશમાં અસર કરશે. ત્યાંથી પાછી ફરી કોટા, ઝાંસી આજુબાજુ ચૌદ તારીખ સુધીમાં પહોંચી શકે. તો આગામી પંદર, સોળ અને સત્તર તારીખની અંદર ગુજરાતમાં તેની અસર જોવા મળી શકે. ખાસ ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં તેની અસર જોવા મળશે. તેની અપડેટ આગામી સમયમાં આપણે પૂરેપૂરી મેળવીશું. હવે આપણે જોઈએ હવામાન વિભાગની અપડેટ પાંચ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ એટલે કે આજે આપેલી ખાસ અપડેટ, જેમાં ગુજરાતમાં કયા વિસ્તારમાં એલર્ટ આપવામાં આવેલું છે તેની વાત કરીએ તે પહેલાં ગુજરાતની અંદર ખાસ કરીને જે વરસાદની સંભાવના તેમણે દર્શાવી છે, વરસાદ કયા વિસ્તારોમાં, તો આખા ગુજરાતમાં આજે અને આવતીકાલે સમગ્ર ગુજરાતમાં વરસાદની સંભાવના દર્શાવી છે. તેમજ આજે પાંચ તારીખ માટે કચ્છની અંદર યલો એલર્ટ, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લીમાં યલો એલર્ટ, બનાસકાંઠા અને સાબરકાંઠાની અંદર ઓરેન્જ એલર્ટ આપેલું છે. તો વલસાડ, દાદરા, દમણ, નગર હવેલીમાં યલો એલર્ટ આપેલું છે. આવતીકાલ છ તારીખ માટે પણ ખાસ એલર્ટ નથી. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, વડોદરા, ભરૂચ, ભાવનગર, જેમાં યલો એલર્ટ, બાકીના વિસ્તારોમાં એલર્ટ આપવામાં આવેલું નથી. આગામી સાત તારીખ માટે સાબરકાંઠા, અરવલ્લીમાં યલો એલર્ટ, બાકી ગુજરાતમાં એલર્ટ નથી. આગામી આઠ તારીખ માટે પણ મહીસાગર, દાહોદમાં યલો એલર્ટ, બાકીના કોઈ વિસ્તારોમાં એલર્ટ આપવામાં આવેલું નથી. તો આ રીતે ગુજરાતની અંદર ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા પણ ચેતવણી જાહેર કરવામાં આવી છે. તો આગામી સમયમાં ફરી વખત નવી અપડેટ સાથે મળતા રહીશું, ત્યાં સુધી જોતા રહેજો Only યોજના યુટ્યુબ ચેનલ.